આજે આપણે ભાવનગરમાં બનેલી એક મારામારીની ઘટના વિશે વાત કરીશું, જેમાં પ્રેમ સંબંધની શંકા રાખીને એક આધેડ પર જીવલેણ હુમલો થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતા ગફારભાઈ ઉસ્માનભાઈ કાલિયા નામના આધેડ પર છરી વડે હુમલો થયો છે. આ હુમલા પાછળનું કારણ પ્રેમ સંબંધની શંકા છે. મળતી માહિતી મુજબ હુમલો કરનાર અશરફ ધોળિયા અને તેના ત્રણ ભાઈઓએ ગફારભાઈને કુંભારવાડામાં આવેલા તેમના ઘરે બોલાવ્યા હતા. ત્યારબાદ તેઓ ગફારભાઈને લિયાકત બાપુની વાડી પાસે એક અવાવરું જગ્યાએ લઈ ગયા હતા. અહીં તેમણે ગફારભાઈ પાસે 2 લાખની માંગણી કરી હતી. જ્યારે ગફારભાઈએ પૈસા આપવાની ના પાડી ત્યારે આ વ્યક્તિઓ દ્વારા તેમના ગળા પર છરીના ઘા ઝીકી દીધા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ગફારભાઈને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર અશરફભાઈ અગાઉ ગફારભાઈ સાથે કામ કરતો હતો. અશરફને શંકા હતી કે ગફારભાઈને તેમના ઘરની મહિલા સાથે સંબંધ છે અને આ જ કારણસર આ જીવલેણ હુમલો થયો છે.
ગફારભાઈ ઉસ્માનભાઈ ગાલવા.
ગફારભાઈ, ક્યાં બનાવ બન્યો ને શું બનાવ બન્યો?
લિયાકત અલી બાપુની દરગાહ પાસે, કુંભારવાડા, નાની રોડ, ખાતરવાડી પાસે. એ અશરફ છે એ મારો ડ્રાઈવર હતો. એ મને એમ કીધું કે મારે દરગાહે આવવું છે, તો હું એને બેઠાડીને લઈ ગયો એના ઘર પાસેલી ગાડીમાં. તો અહીંયા દરગાહ આગળ પહોંચવા આવ્યો ને તે ગાડીમાં વાયા પાછળ એ બેઠો હતો, હું ગાડી ચલાવતો હતો. ત્યાં સીધી છરી કાઢીને ડોક ઉપર મૂકી જ દીધી મને. હું તો પછી મેં કીધું કેમ આવું કરો? તો કે મારા ભાઈઓએ કીધું છે એ કે તને ને મારી ઘરવાળીને બેને મારી નાખવાની છે એમ. મેં તો શું કારણે? તો કે તું મારી ઘરવાળી યારે લફરું છે આમ ને તેમ. મેં કીધું વાત ખોટી છે તો ન મને. તો કે તો 2 લાખ રૂપિયા આપ. ના પાડી એટલે સીધી આ છરી વડે પાછો બીજી ફેરી હુમલો કરવા ગયો હું. તો પછી હું ઊભો થવા ગયો ને પડીને, તો એના ભાઈઓની વાંહે ભાગીને વિયો ગયો. એમાં એને એક એનું નામ છે રજાક અબ્દુલ કરીમભાઈ ધોળિયા, બીજાનું નામ છે મોહમ્મદ અબ્દુલ કરીમભાઈ ધોળિયા અને ત્રીજાનું નામ શફી અબ્દુલ કરીમભાઈ ધોળિયા. આ ચાર ચાર ભાઈઓ એ છે ને બે બીજા અજાણા શખ્સ હતા. ટોટલ 6 જણા હતા. એટલે હે, હથિયારમાં છરી જ અત્યારે આગળ.
શું શું હતું?
બે હાથમાં છરી જ હતી.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ કરવાની છે અને પોલીસ ફરિયાદમાં કીધું હતું તો ડી ડિવિઝનવાળા આવ્યા હતા કે એમ ન હાલે ને આમ ન હાલે ને તમે કહો એમ ફરિયાદ ન થાય. એમ કીધું સાહેબ, 4 જણા ચારે ભાઈઓએ એના આગલે દિવસે એમના ઘરે બેઠીને આ પ્લાન બનાવેલો છે કે ગફાર ખાટકીને મારી નાખવાનો છે, બરાબર. અને એના ભાઈ રજાકને મેં ફોન કર્યો ને એના ભાઈ રજાકે કીધું હતું કે મારો ભાઈ તને ગોદા મારી દેશે એમ, તારે થાય એ કરી લેજે.
તો હવે આ ચારેયના નામ લખાયા તો પોલીસવાળા એમ કહે છે કે અશરફના નિવેદનમાં નામ લખીએ ને આમ લખીએ ને. તો હવે મને માર્યો છે, મને ખુદને આવી રીતે ગળા ઉપર સીધો કતલ કરવાના ઈરાદે હુમલો કરેલો છે. તો એક જણથી તો કાંઈ હુમલો થાય નહીં, પ્લાનિંગ હોય, ચાર જણને ઊભા હોય તો જ એ ત્યાં મને ત્યાં લઈ જઈને મારે ને એમ, નકર મને મારવો હોય તો એના ઘરે ન મારી કાઢે.
આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને હુમલાખોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પોલીસની તપાસ બાદ જ આ સમગ્ર ઘટનાનું સાચું કારણ બહાર આવશે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.